થ્રી પીસ પેરમાં મોસ્ટ ડિમાન્ડિંગ એવી પેરમાં ન્યૂ સ્ટોક આવી ગયો છે. સિંગલ કલર ચાર્ટમાં આવશે તમારે, એ લાઈન પેરમાં આવશે. એકદમ સુપર મલ કોટનમાં આવશે તમારે. સાઇઝમાં M, L, XL and double XL આવી જશે. મટીરિયલ એકદમ સ્મૂથમાં આવશે. એક્સ્ટ્રા ઓર્ડિનરીમાં તમારે સાઈડ પર મસ્ત દોરીમાં આવી જશે. એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું લુક આવશે તમારે. ડિઝાઇન વગેરે તમે જોઈ શકો છો. અત્યારનું ફૂલ્લી સમર ટ્રેન્ડિંગ આઇટમ છે. અંદર તમારે સ્લીવ પણ આવી જશે, તો તમે સ્લીવ વગર અને સ્લીવ સાથે બંને રીતે આ પહેરી શકો છો. ને નીચે એકદમ ઇમ્પોર્ટેડ વર્ક વાળું પેન્ટ આવી જશે તમારે. ફૂલ્લી સ્ટ્રેચેબલ આવશે તમારે. ફૂલ્લી સ્ટ્રેચેબલ પેન્ટ આવશે તમારે, એકદમ કમ્ફર્ટેબલ આવશે. ને સાથે એકદમ સુપર દુપટ્ટો આવી જશે તમારે. માર્કેટમાંથી તમને એકદમ ઓફર રેટમાં મળી જશે તમારે. સ્ટોક લિમિટેડ છે. ઓનલાઈન યા ઓફલાઈન વહેલી તકે આપણી શોપ પર આવી જજો. ને જેને પણ ઓર્ડર કરવો હોય, ડિસ્પ્લે પર નંબર છે, આપણા fashion house balasinor માં ઓર્ડર કરી દેજો.